ત્યારે ભૂતકાળમાં જે અઢાર ઓગણીસ ની જે બેન્ચ છે કે એના વિદ્યાર્થીઓને જે એડમિશનો થઈ ગયા હતા એનું ભણવાનું પૂરું થઈ ગયું ઇન્ટર્નશીપ પૂરી થઈ ગઈ હતી છતાં આજ સુધી એની ડિગ્રી નથી મળી કારણ કે એને એ વર્ષની પરમિશન નથી આજે પણ એ વિદ્યાર્થીઓ ખૂબ હેરાન થાય છે અને આ જે વિદ્યાર્થીનું નું મોત થયું છે એના માટે આજે એનએસયુ કલેક્ટરશ્રી ને રજૂઆત કરવા આવે છે કે આ કોલેજ પ્રશાસન ઉપર કડક કડક પગલા લેવામાં આવે અને જે બોગસ કામો ત્યાં થઈ રહ્યા છે તેની તપાસ કરી અને આની માન્યતા રદ કરવામાં આવે એવી અમારી ખાસ માંગણી છે